નસવાડીમાં વિધર્મ પરિણીત યુવાને હિન્દુ યુવતીને ધાક ધમકી આપી લગ્ન કરી લીધાથી ચકચાર મચી જવા પામી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં વિધર્મી પરિણીત યુવાને હિન્દુ યુવતીને ધાક ધમકી આપી લગ્ન કરી લેતા ચકચાર મચી જવા પામી છે. નસવાડીમાં વિધર્મી યુવકે હિન્દુ યુવતી સાથે લગ્ન વિધિના ફેરા ફરી માંગમાં સિંદૂર પૂરી મંગળસૂત્ર પહેરાવતો વિડીયો વાયરલ થતા ગામમાં ચકચાર મચી જવા પામી હતી. નસવાડીમાં રહેતા વિધર્મી પરિણીત યુવકે હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવી હતી. એ યુવતીના પરિવારે અન્ય સ્થળે સગપણ કરો અને લગ્ન લેવાનું નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ પરિણીત વિધર્મી યુવક યુવતીનું સગપણ તોડવા માંગતો હતો. તે પોતાના મિત્રો સાથે નજીકના ગામમાં પહોંચી ગયો હતો. ત્યાં યુવતીને બોલાવીને પોતાની સાથે લગ્ન કરવા જણાવ્યું હતું. યુવતી ના પાડે તો પોતાની સાથેના વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. જે ધમકીને વશ થઈ જતા બંને ત્યાં યુવતીના જે યુવક સાથે લગ્ન થવાના હતા તે યુવક સુધી પહોંચી જતા સમગ્ર ઘટનાની જાણ થતાં યુવતીએ પોલીસ સ્ટેશનમાં વિધર્મી યુવક વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરીને આગળની તજવીજ હાથ ધરી છે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.